વડોદરા સમા આયપ્પા ગરબા ગ્રાઉન્ડમાં ગુરુ સેવા શિષ્ય સેવા ફાઉન્ડેશન તરફથી ચોવીસમી ફેબ્રુઆરીથી ત્રણ માર્ચ સુધી શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને રૂકમણી વિવાહના દિવસે એકસો આઠ કન્યાઓના સમૂહ લગ્ન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે આવતીકાલે સોમવારના દિવસે અભિલાષા ચાર રસ્તા પાસે આવેલ ઓમકારેશ્વર મહાદેવ મંદિરથી અગિયારસો એકાવન કળશ સાથે મહાશોભાયાત્રા સ્વરૂપે આયપ્પા ગરબા ગ્રાઉન્ડ થઈને ચાણક્યપુરી ચાર રસ્તાથી આયપ્પા ગ્રાઉન્ડ કથા સ્થળે પધારવાના છે જેટલા દિવસે કથા ચાલવાની છે એટલા દિવસે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે સંસ્કારી નગરી વડોદરામાં સમા સ્થિત અયપ્પા ગરબા ગ્રાઉન્ડ ખાતે અમારા ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા આવનાર ચોવીસ ફરવરીથી ત્રણ માર્ચ સુધી ભવ્ય શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે શ્રી સતીષજી મહારાજ જે વૃંદાવનથી પધારવાના છે એમના સૌ મુખે આપણે સૌ ધર્મ પ્રેમી જનતા એમના કથાનું શ્રવણ કરીશું એ સાથે સાથે રુક્મણી વિવાહના દિવસે એટલે કે એક માર્ચના દિવસે એકસો આઠ કન્યાઓનો સામૂહિક લગ્ન ઉત્સવનું આયોજન કરેલું છે વિવિધ આપણા સનાતન ધર્મની બધી જ જ્ઞાતિઓની બહેન દીકરીઓનો ફાઉન્ડેશન દ્વારા સરસ એવું સુંદર આયોજન કરેલું છે એમાં સંત મહાત્માઓ વડોદરાના રાજકીય અગ્રણીઓ બધા જ આશીર્વાદ આપવા અહીં ઉપસ્થિત રહેવાના છે તારીખ ચોવીસમીએ સવારે વહેલી અભિલાષા ચાર રસ્તા ખાતે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં અગિયારસો એકાવન અગિયારસો એકાવન કળશ સાથે માતા બેન દીકરીઓ પોતાના માથે કલશ મૂકી અને ચાણક્ય થઈ અને અનુમાનિત મોટી સંખ્યામાં બધા બેન ભાઈઓ શોભા અહીં પધારવાના છે આપના માધ્યમથી સમા વિસ્તારના ને સમગ્ર વડોદરાના ધર્મપ્રેમી જનતાને આ કથામાં શરણ કરવા પધારે એવી હું આપણા ફાઉન્ડેશન વતી ખૂબ ખૂબ એમને નિમંત્રણ પાઠવું છું સાથે આ કાર્ય જે રીતે આગળ વધી રહ્યો છે તે રીતે બધી જ સમાજના અગ્રણીઓનો સહયોગ રહ્યો છે બધા જ સંપ્રદાયોને રહ્યો છે આપણા મીડિયા મિત્રોનો પણ ખૂબ એમાં માર્ગદર્શન રહ્યું છે આપ મીડિયા મિત્રોના માધ્યમથી આ દેવતુલ્ય કાર્ય વડોદરા શહેરની સમગ્ર જનતાના સમક્ષ પહોંચે અને વધારથી વધાર લોકો કથામાં શ્રણ કરવા આવે સાથે રોજે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે તુલસી જે દિવસે સમૂહ લગ્ન છે એ અને પૂર્ણાવતી પર મહાભંડારાનું પણ આયોજન કરેલો છે બધી જ જનતાઓ મહાપ્રસાદી પણ લેવા પધારે એવું આપ સૌની નિમંત્રણ ભાગવત બપોરે બપોરે એકથી છ વાગ્યાનો સમય છે ઘણું બધું મંથન કર્યા પછી ઘણી મોટી સંખ્યામાં માતાઓ બહેનો આવતી હોય છે તો એ સવારનું પોતાનો નિત્યક્રમ પતાઈ અને એકથી છ સુધીના દરમિયાન શાંતિથી શરણ કરી શકે એટલે એકથી છનો સમય